ના મિક્સર, ના બ્લેન્ડર, ના જ્યુસર, ના તો મોસંબીની છાલ કાઢવી, ના બીજ અલગ કરવા. એકદમ સહેલી રીતે અને કોઈપણ જાતની ભેળસેળ વગર એકદમ પ્યોર જ્યુસ આપણે આજે ફક્ત 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરશું. અને એ પણ તમે ત્રણ અલગ અલગ રીતે જ્યુસ બનાવી શકશો ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 1 કિલો જેટલી તાજી મોસંબી લઈ લીધી છે અને આપણે મોસંબીને પહેલેથી જ ધોઈ લેવાની છે. સારી રીતે ધોઈ અને આપણે તેને કોરી કરી લેવાની છે. અને અહીંયા આપણે મોસંબીની છાલ કાઢવાની પણ જરૂર નથી પડવાની. આપણે ફક્ત મોસંબીને આ રીતે છરી લઈ લેવાની અને વચ્ચેથી તેના ફાડા કરી લેવાના. જેટલી પણ મોસંબીનો તમારે જ્યુસ તૈયાર કરવો હોય એ રીતે તમારે મોસંબીને કટ કરી અને તૈયાર કરી લેવાની. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે અહીંયા એક વાસણ લઈ લેવાનું, થોડુંક પહોળું આ રીતે લેવાનું છે. અને સૌથી પહેલી રીતમાં આપણે અહીંયા એક કાચનો ગ્લાસ લઈ લીધો છે. તો તમારી પાસે કોઈ પણ નાનો મોટો કાચનો ગ્લાસ હોય, આ રીતે સફેદ હોય કે પછી કલરવાળા પણ આવે છે, કોઈ પણ કાચનો ગ્લાસને સરસ આપણે ધોઈ લેવાનું. આ રીતે પાછળથી એકદમ ક્લીન કરી અને આ રીતે તેમાં ઊંધું મૂકી દેવાનું વાસણમાં. હવે આપણે મોસંબીની એક ફાડ લઈ લેવાની છે અને જે ગ્લાસની કોર છે ને ધાર, તેની ઉપર આ રીતે રાખી અને તેને હળવા હાથે ફેરવવાની. જુઓ, આપણે ફેરવતા જ જ્યુસ આપણે નીકળવાનું શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, તમને હું એકદમ નજીકથી પણ બતાવું છું. ગ્લાસની જે ખરબચડી ધાર છે ને તેની ઉપર આ રીતે આપણે મોસંબીને ફક્ત ફેરવતા જવાનું છે. તો એકદમ સિમ્પલ અને ઇઝી રીતે તમારું મોસંબીનું જ્યુસ બનીને તૈયાર થઈ જશે. અને જો તમારે જ્યુસ ગાળવું ન હોય અને પહેલાંથી જ બીજ અલગ કરવા હોય તો આ રીતે ચમચીની મદદથી પહેલાં બધા બીજ ફાડમાંથી અલગ કરી લેવાના. ત્યાર પછી તમે આ રીતે ફેરવશો તો તમારે એમાં બીજ પણ નહીં આવે અને જ્યુસ આપણે રેસાવાળું પી શકાય. અને આ રીતે જ્યુસ તૈયાર કરવાથી આપણને એ પણ ફાયદો થાય કે આપણને એકદમ પ્યોર જ્યુસ મળે, કારણ કે આમાં આપણે પાણી પણ નથી ભેળવ્યું અને બરફનો પણ ઉપયોગ નથી કર્યો. તો તમે આને ફ્રીજમાં રાખીને ઠંડુ કરીને પણ પી શકો છો. તો આ રીતે આપણે બે ત્રણ વખત છાલને ફેરવવાની, એટલે જેટલું પણ જ્યુસ હોય ને જરા પણ આપણું વેસ્ટ ન થાય અને બધું જ આપણે નીકળી જાય. જુઓ, તો આ રીતે આપણે એક રીત જોઈ લીધી છે. હવે આપણે બીજી પણ રીત જોઈ લઈશું. તો આપણે ગ્લાસને આ રીતે બહાર કાઢી લઈશું અને ત્યાર પછીની જે બીજી રીત છે ને તેમાં આપણે આ રીતનું કાચનું કપ લઈ લેવાનું છે, જે બધાના ઘરોમાં લગભગ હોય જ છે. જો આ રીતે મોટું કપ ન હોય ને તો જે નાનું કપ ચાનું આવે છે ને તે પણ તમે લઈ શકો. આ કપને પણ આપણે સરસ ક્લીન કરી નાખવાનું, પાછળથી સરસ ધોઈ નાખવાનું અને એને પણ આ જ પ્રોસેસથી આપણે કરવાનું છે. જુઓ, કપની જે પાછળની કિનારી છે તેની ઉપર આપણે મોસંબીની ફાડ રાખીને આ રીતે ફેરવતા જવાનું છે. તો ખૂબ જ ઓછી આપણે સમયમાં તમે જોશો કે જ્યુસ આપણું નીકળતું જશે અને મોસંબીની ફાડ આ રીતે એકદમ ક્લીન થઈ જશે. જુઓ, હું તમને કરીને પણ બતાવું છું, નજીકથી પણ બતાવું છું, તમે જોઈ શકો છો. આ રીતે પણ ખૂબ જ સહેલાઈથી અને એકદમ ઓછી મહેનતમાં જ્યુસ બની જશે અને ખૂબ જ સરસ આપણે ફ્રેશ જ્યુસ બનીને તૈયાર કરી શકાય.
આ રીતે ફાડને છેલ્લે બે ત્રણ વાર કરવાનું, એટલે જે જ્યુસ હોય ને જરા પણ વેસ્ટ ના થાય. તો બે રીતે આપણે જોઈ લીધી છે. હવે આપણે ત્રીજી રીત પણ જ્યુસ કાઢવાની જોઈ લઈશું. તો કપને આપણે બહાર કાઢી લેવાની છે અને આ રીતે કર્યા પછી આપણે અહીંયા એક મોસંબીની ફાડ લઈ લેવાની અને સાથે જ આપણે એક વિસ્કર હોય છે ને, જે આપણે છાશ વગેરે બનાવીએ, તે પણ આપણે રસોડામાં બધાના હોય જ છે. તો આ રીતે જુઓ, ખૂબ જ સરળતાથી વિસ્કરથી આપણે ફક્ત જ્યુસ કાઢીને તૈયાર કરી શકાશે. આ રીતે આપણે મોસંબીની અંદર નાખી વિસ્કર અને ફેરવી લેવાનું છે. તો તેનાથી શું થશે કે બધું જ્યુસ બહાર નીકળતું જશે આપણે રેસા સાથે અને થોડીક જ વારમાં આપણી જે મોસંબીની ફાટ છે ને એકદમ ક્લીન થઈ જશે. તમને કરીને બતાવું છું. તો મિત્રો, આ વિડીયો તમે કયા ગામથી કે કયા શહેરથી જુઓ છો કમેન્ટ કરીને જણાવજો અને તમને ત્રણેય રીતમાંથી કઈ રીત બેસ્ટ લાગી છે તે પણ જણાવજો. અને વિડીયો જરા પણ ગમે તો એક લાઇક જરૂરથી કરજો. તો અહીંયા જુઓ, મેં મોસંબીની ફાડને સારી રીતે ફેરવી લીધી છે અને એકદમ અંદરથી આપણે બધું જ જ્યુસ તૈયાર થઈ ગયું છે. બીજું પણ તમને કરીને બતાવું છું. મિત્રો, આ રીત પણ ખૂબ જ સારી છે. તો તમે આ રીતે જ્યુસ જરૂરથી બનાવીને તૈયાર કરજો, મિક્સર કે બ્લેન્ડર વગર. તમને જે પણ રીત ગમી હોય તે રીતથી તમે જ્યુસ બનાવીને ઘરે જરૂરથી તૈયાર કરજો. અને જો આ રીતે જે મોસંબીની ફાટ છે ને એકદમ ક્લીન કેવી સરસ થઈ ગઈ છે, બધા જ રેસા એમાં મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે તેને ફેરવી લઈશું સરસ રીતે, તો બધા જ રેસા સરસ રીતે તેમાં મિક્સ થઈ જાય. અને મોસંબીનું જ્યુસ છે ને આપણે થોડીક વાર થાય ને કાઢતા તો થોડુંક અમથું કડવું કડવા જેવું લાગે. અને જો તમારે મીઠું કરવું હોય ને તો આ રીતે પીસેલી ખાંડ આપણે ઉમેરી દેવાની અને એમને એમ પણ પી શકાય આપણે મોસંબીનું જ્યુસ. પણ બાળકોને જરાક મોડું લાગે એટલે અહીંયા મેં ખાંડ ઉમેરી છે. અને હવે આપણે આ રીતના કોઈ પણ જગ કે તમે લઈ શકો છો, જેમાં પણ તમારે ગાળવું હોય ને આ રીતે ગળણી રાખી અને આપણે સરસ ગાળી લઈશું. એમને એમ પણ તમે બીજ કાઢીને પણ પી શકો છો, તમારે રેસા સાથે પીવું હોય તો પણ પી શકાય, પણ આ રીતે ગાળવાથી સરસ લાગશે. જુઓ, આ રીતે આપણે મોસંબીનો કેટલો બધો જ્યુસ બનાવીને થોડીક જ વારમાં તૈયાર થઈ ગયું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો છે તે કમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે તેને ગ્લાસમાં ભરી લઈશું અને આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો આપણે જો અહીંયા ઠંડુ નથી એટલે આમાં પણ બરફ નાખી શકાય, પણ અહીંયા હું ગ્લાસમાં બરફ નાખું છું અને બરફ ન નાખવું હોય તો તમે ફ્રીજમાં થોડીક વાર રાખીને પણ સર્વ કરી શકો. તો આ રીતે જુઓ, આપણે ગ્લાસમાં બે ગ્લાસ જ્યુસ ભરી લીધા છે અને તેમાં આપણે છે ને એકદમ સરસ ટેસ્ટ આવે એના માટે આપણે જે ચાટ મસાલો આવે છે ને તે ઉમેરી લઈશું, તો તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને ચમચી વડે તેને મિક્સ કરી લઈશું. તો મિત્રો, આ રીતે તમે જે સંતરા આવે છે ને તેનું પણ જ્યુસ આ જ પ્રોસેસથી તૈયાર કરી શકો. જુઓ, તમને આ છાલ પણ બતાવું છું, એકદમ સરસ આપણી છાલમાં પણ જરાય આપણે વેસ્ટ નથી થયું. ખૂબ જ સરસ રીતે આપણું મોસંબીનું જ્યુસ અહીંયા એકદમ ફ્રેશ તૈયાર છે. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં.